સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદના સાબરમતી નદીમાં વિકાસ મોદળ લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સી પ્લેન લઈને ઉતર્યા હતા. પરંતુ સી પ્લેન સેવા શરૂ થયાના મહિના બે મહિનાઓમાં જ પચાસ વર્ષ જૂનું સી પ્લેન ડચકા ખાઈ ગયું હતું અને મેન્ટેનન્સ માટે ઉડી ગયું તે ગયું. હવે આખો પ્રોજેક્ટ ખોરંભે પડી ગયો છે. હવે કેન્દ્ર સરકારે આ સેવાની જવાબદારી વહન કરવાનો નિર્ણય કર્યો છે. ગુજરાત સરકાર ફરી એક વખત ચૂંટણી પહેલા સાબરમતીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું યુનિટી સુધીનું સી પ્લેન ચાલુ કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણી અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી સર્વિસ શરૂ કરવામાં આવી હતી, જે થોડા મહિના ચાલીને જ બંધ કરી દેવાઈ હતી. ગુજસેલ દ્વારા આ સેવાઓ શરૂ કરવા માટે ત્રણ વખત ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા. અત્યાર સુધી સી પ્લેન સેવા પાછળ અંદાજે ત્રીસ કરોડ રૂપિયા ખર્ચાઈ ચૂક્યા છે, જેમાં ઓપરેશન, મેન્ટેનન્સ, જાળવણીનો સમાવેશ થાય છે. આગામી લોકસભા ચૂંટણી પૂર્વે સી પ્લેન સેવા શરૂ થઈ જશે. આ વચ્ચે એક વાત એવી પણ છે કે બે નવા એરક્રાફ્ટ ખરીદવામાં આવે છે.